આ નીલ અને આર્યની વાર્તા છે, જેમના પ્રેમની સમય અને સંજોગો દ્વારા કસોટી થઈ હતી. નીલ એક પ્રતિભાશાળી ચિત્રકાર હતો જેની પાસે રંગોનું મિશ્રણ કરવાનો જાદુ હતો. અને આર્યા, એક મુક્ત ભાવના, જેણે તેના આત્માને સંગીતની મધુર ધૂનમાં કોતર્યો. તેઓ એક સામાન્ય અકસ્માતમાં મળ્યા જ્યારે નીલનું પેઇન્ટ બ્રશ આર્યની નોટબુક પર પડ્યું અને તેમાં રચાયેલ સંગીત રંગોમાં વહેવા લાગ્યું. પ્રેમે ધીમે ધીમે તેની પાંખો ફેલાવી અને સાથે મળીને નીલ અને આર્યએ સંગીત અને કલાની નવી દુનિયાને જન્મ આપ્યો. પરંતુ વાર્તામાં વળાંક આવે છે જ્યારે આર્યાને ખબર પડે છે કે તેણીને વિદેશમાં એક મ્યુઝિક વર્કશોપ માટે પસંદ કરવામાં આવી છે. નીલ માટે આ એક મોટો આઘાત હતો, જેઓ પોતાના ચિત્રોમાં માત્ર આર્યને જ દર્શાવતા હતા. તે જાણતો હતો કે આર્યની વિદાય તેમના પ્રેમની કસોટી કરશે. ઘણા મહિનાઓ વીતી ગયા અને આર્યા વિદેશમાં તેના સંગીતના શિક્ષણમાં વધુ ઊંડો ઉતર્યો. જ્યારે નીલ ઉદાસી અને એકલતા અનુભવતો હતો, તે તેના ચિત્રોમાં તે જ પ્રેમને વ્યક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો જે તેણે આર્યની સંગતમાં અનુભવ્યો હતો. આર્યા તેની સંગીત યાત્રા પૂરી કરીને પાછી આવી. નીલ અને આર્ય ફરી મળ્યા, પણ કંઈક બદલાઈ ગયું હતું. સાંસ્કૃતિક તફાવતો, આર્યના સંગીતમાં ફેરફાર અને નીલના ચિત્રોમાં રહેલી ઉદાસીએ તેમના પ્રેમને અસર કરી. તેમ છતાં, તેમનો પ્રેમ એ પ્રકારનો હતો જેણે મતભેદોને અવગણ્યા હતા. એક દિવસ, નીલે આર્યને તેણીની ગેરહાજરીમાં બનાવેલું ચિત્ર રજૂ કર્યું. આર્યાએ નીલની ઊંડી ઉદાસી અને તેના પ્રત્યેનો પ્રેમ અનુભવ્યો. તે જ ક્ષણે, આર્યાએ એક ધૂન વગાડી જેમાં તેણીએ તેના હૃદયના ખૂણેથી નીલ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો. સંગીત અને પેઇન્ટિંગ દ્વારા, તેમણે એક સંવાદ સ્થાપિત કર્યો જ્યાં શબ્દોની જરૂર નથી. વાર્તા સમાપ્ત થાય છે, પરંતુ તેમના પ્રેમને એક નવું પરિમાણ પ્રાપ્ત થયું હતું. એક પ્રેમ જે તેમના લેખન, તેમના સંગીત અને તેમના ચિત્રોમાં અમર હતો. પ્યાર કી અધૂરી દાસ્તાન, એક અમર પ્રેમ કહાની, માત્ર એક વાર્તા નથી, તે પ્રેમીઓને પ્રેરણા આપતી અનુભૂતિ છે. સાચો પ્રેમ ક્યારેય અધૂરો નથી હોતો, પછી ભલે ગમે તે સંજોગો હોય. સ્ટોરી મજા આવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.